ગલા બલા કરવાની જરૂર પડે નહીં આમાં. કાંઈક મશીનમાં એર આવી ગયો તો પાછું બંધ થઈ ગયું હતું. બાજુ
ए लोड कर, हाँ। जरा स्क्रू ड्राइवर दे रे।
જો મિત્રો, એકદમ સાફ હલર પર હે. ચાલો ભૂકો ભરો, ભૂકો ભરો. તો બધાને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો કરી દઈ ચાલુ. જો આ કાકા નવી જાતનું હો ને મિત્રો હલર હાલે છે જો. તો એક ભાઈ તો હે ને લગભગ હલર ઉપર ચડી ગયો છે જો આ ઉપર. જો કાકા આવી રીતનું મિત્રો હલર હાલે છે જે આમ આખા ખેતરમાં હાલ્યું જતું હોય મિત્રો, અને અડધા લોકોને પાથરા ફગવતા જવાના, એટલે લગભગ હલર હાલ્યું જતું હોય. ગલા બલા કરવાની જરૂર પડે નહીં આમાં. તો ખૂબ આ સારું છે ને મિત્રો. આમાં થોડોક ભૂકાનું હે ને શું આવે છે ખબર છે, કાંઈક થોડોક ભૂકો મગોટું હોય ને મિત્રો, જો આવું હોય ને એ બરાબર નથી ઠાવકું થતું, પણ તો પણ કાંઈ વાંધો નહીં મિત્રો, કેમ કે આપણે મગફળી તો સારી નીકળતી હોય એ જોવાનું હોય છે મિત્રો. તો આપણે બીજી જગ્યાએ હલર આંકવા જાશું મિત્રો. તો હવે તો જો હલર જોડવા માંડ્યા છે ને પછી હવે હે ને બીજા ખેતરે જવાનું છે, તો ત્યાં મગફળી કાઢવાની છે મિત્રો. જો અહીં કાંઈક હલર જોડવા માંડ્યા. વાહ રેડી, હાલો નાખ દીધું. પછી વાં જઈને તારે જ જવા દ્યો, ચડી જા ઢોંડું. નવે નવું હલર તો લાગે હો ભાઈ. વાહ હલરમાં શું થયું હોય તો જે ચાલુ નથી થયું. હલો પાણી ઠલવવા માંડ્યા છે, માંડવી પલળી જાય છે તમારી. હવે નહીં આવે, હવે વયું રહ્યું બધું પાણી. આ સીપીઓ લેવા તો આવો, ડાયરેક્ટ સડાવી ન દીધું. ફાઇનલી હલર આવી ગયો છે ને. આ જો એટલે આ ટાયાઓને ગાંડીના હક નથી થતું.
गजब बेइज्जती है।
જો ને આવા ટાયા ક્યાંથી આવતા હોય મિત્રો. જો ને હલર આવે ને બે ત્રણ આવા ટાયા હોય ટાબરિયા, જો ને ક્યાંય હકના ને બેસતા નથી ટાબરિયા. અને હમણાં ફૂપડી ખબર પડીએ, ફૂપડી ખડીક રાખવા આમણી ખપારી લઈને આવે જતા. હમણાં ખપારી આગળ જો ભૂકામ ખબર પડે કે નહીં તમારે.
નહીં, ચા બનવા માંડ્યો તો ચા પીને હમણાં કરી નાખી ઓપનર ચાલુ. હવે પૈણિયા કાઢી નાખે. પછી અમારા રામભાઈ ખેડિયા સડી ગયા હલર ઉપર અને હલર કરી દઈએ હવે ચાલુ મિત્રો. જો સડી ગયા ઉપર હો. બાકી હાલો એલા, તમે ઉપાડી જ રહેજો.
લુગડું પાથરી દે. અહીં આગળ ઉપર
હમ હમણાં જ્યારે
આ લઈને આવો.
હાલ આપી દઉં. અહીં કાંઈક હે ને નવી ટાઈપ જો ઓપનર આવ્યું છે, અહીં અગાડીથી નાખી દેવાનું પાથરા આફેડા.
આ જો રાત પડી આયો મુલા.
રાત પાલી આવી ગયા હો મુલા. બાકી પાંચ વાગી ગયા છે.
હવે ઢીંગલા ટાઈમ મુલા.
આ ગલોય ઉપાડ લીધો, આ મારી દીધું હેન્ડલ મિત્રો, જોઈ લે કરી દીધું ચાલો ને આ ગલોય ઉથલાવ નાખ્યો. જો આ પાથરા દેવા માંડો મિત્રો, હવે એટલે થઈ જાય ઓપનર ચાલુ. એ ઓલા જો ઓલા ટાયા કામ કરવા માંડ્યા.
તારો ફોન, તારો ફોન.
હમ જો કાંઈક મશીનમાં એર આવી ગયો તો પાછું બંધ થઈ ગયું હતું. અમારે પાથરા નાખ્યા રહે હમણાં મુફા. બાજુમાં ગલા પડ્યા તો વીડિયો બીયા
आप भी ठीक करके देता हूँ।
પાડજે ઘોડો.
એ
प्रॉब्लम नहीं, आप भी ठीक करके देता हूँ।
એર હા કાંઈ બોલતો નથી. જો અમારા રામામાં કારીગર છે, તેમને ખબર હોય.
જો ખોલો આગળ એ નીકળી જાય. ઓલી નટ તો ઘડીકમાં બનત આવતી ખોલાય નહીં.
હમ
ये लोड कर। हाँ। जरा स्क्रू ड्राइवर दे रे। दे, दे, देता हूँ।
જલ્દી દે, જલ્દી દે. હા
ક્યાં સંધ્યા તું આવી ગયા? એ રે બાબુ, એ
જો એર નીકળી ગયો ડીઝલનો,
છૂટ્યા ને? હા, રેડી.
એ
હવે ચાલુ થઈ જાય છે તો હાલો.
હવે ચાલુ ગાડી
ગાડી ચાલી ચાલુ ચાલુ.
ક્યાં મોકલાવી?
कुछ नहीं दिख रहा है।
ये माकड़ तो अंडचिया, ये चालू हो जाएगा ना, सपट हो जाएगा, पापड़ हो जाएगा।
આખા ઉમા જાય આખી રાવલમાં.
हट बज।
હાલો મારે હેન્ડલ.
લાવો.
તું જાય ખરી, તું હજર ના
એ આમાં આને કાં તરત આપી દીધું?
એ આ આ આડો હતો ને રહી ગયો. હવે કઈ તું.
જો મિત્રો હજી ના પીડ્યું.
ઉપડે નહીં.
ये माकड़ तो अंडचिया, ये चालू हो जाएगा ना, सपट हो जाएगा।
એ ઢીલે જરા ડીઝલ રે. બોલો મામા દેવ નહીં જે. વાહ ભાઈ ઉપડી ગયો મશીન. હવે કર દે બાકા છે કે ચાલુ મિત્રો. હવે ગલા દેવા માંડ્યો મિત્રો ને હુપાડી માંડવી આવી છે જોરદાર હમણાં જોજો. તો થોડાક પાથરા આપણે દઈ નાખી, પાછા કેવી ખોપડી માંડવી આવે એ જોવા જાહું તો આપણે.
ભાઈ તમારે ના
હમ ઓહો, આ કાં
ઓલ ટાઈમ ચાલુ જ છે. હા, એવું નામ લે મને ચાલુ
પાછળ ક્યાંક આવા ઝાડમાં દેખાણા છે ને ઓલે જો હુપડી રહી ગયો છે. માંડવી બહુ ઉડતી જાય કે.
હજી હોય.
તો હલરની અંદર કાંઈક જો આ બધા સાયણા હોય છે, એકદમ સાફ હલર પર હે. જ્યાં ક્યાંક આવી મગફળી આવે છે ને, એક ટકાનું ભરાઈ ગયું છે મગફળીનું. તો આવી મગફળી ક્યાંક આવી છે સુપર બધી. હા, રેડી જ છે. ચાલો ચાલુ કરી દે ને ફરી ઈંડા. હવે હા હવે એ મશીન ચાલુ જ રાખજો ભાઈ.
કાકરા
ચાલુ કરો, ચાલુ કરો. હા, માર દીધો વળી હેન્ડલ મિત્રો. હાલો, આવવા દ્યો બહ બહાટી. અમારો ફૂકો ભરવા માંડ્યા છે, જોઈ લે, માથે એકદમ ઓઢણી બાંધીને આ ગલો ઉતલાવ નાખ્યો. લો, હાલો હાલો, ફૂકો ભરો, ફૂકો ભરો. ત્યાં આરામ કરવા માંડે રામમામા. દેવા માંડજો પાથરા. તો કાંક મિત્રો બે ગલા હાટો હે ને પવન બદલી ગયો તો જો કાંક આટલી બધી માંડવી નીકળી ગઈ છે. અહીંયા આવે ઓલા. અને જો આનું મોં કારું થઈ ગયું, જોતા ધૂળ્યું આરો
બા કઈ આવો કામે કઈ
જોતા કામ્યો તે આનું મોં કારું થઈ ગયું જોતા.
થોડીક વાર થઈ ગયું મને.
જઈ લા, બે પેરણ ઉતારીને રખડા, બહુ ઉડે આને ધૂળ્યો.
કાણી કેમ ઉલરી? કાણી કેમ ઉલરી ઉડે?
પવન બદલી ગયો, નકર તો હમણાં હે ને થોડીક વાર લાગે તો નીકળી જાય. બે કલાક ગયા હતા તો વળી પવન બદલી ગયો. કારણ કે વરસાદ જેવું હે ને એટલે પવન બદલી જાય. હાલો હાલો હાલો, જલ્દી કરો. પછી કાંક હલર વલર ફેરવી શું થાય હવે. હાલો.